જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને લ્યો, આપણે આ જીરું છે અને આમાં જો પારવા પારવા ધાણા છે. અને આપણે તે ખેડૂત પુત્ર છીએ એટલે આપણે ધાણા ઉપાડી ઉપાડીને અત્યારે યાર્ડમાં જવા દેવી છે. અને ભાવ પણ સારો મળે. જો અમુક અમુક તમને દેખાય મોટા મોટા તે આ જીરુમાં ધાણા ઉગ્યા છે. અને આ આપણે જો એકણા ગયા વર્ષે ધાણા હતા ત્યાં ખળી હતી, ત્યાં થોડાક વધારે ઉગ્યા હતા. તો આપણે આ ધાણા ઉપાડી ઉપાડીને જવા દેવી છે યાર્ડમાં. જોઈ લ્યો મિત્રો, આમાં છે ને જો અમુક અમુક છે ધાણાના છોડવા, અમુક કોક છે. જોઈ લ્યો પારવા પારવા આમાં તમને દેખાતા છે. જો આમાં પારવા પારવા છે ઠેઠ લગી ધાણા. તો આપણે ધાણા અત્યારે ઉપાડી લેવી છે અને જવા દેવી છે યાર્ડમાં. અત્યારે ધાણાનો તે બજાર ભાવ સારા મળે છે, બહુ વાંધો નથી. ચલીએ, આવી રીતના છે આપણે.